ભેસાણ તાલુકામાં આવેલ પરબ ધામ ખાતે દર વર્ષે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે. સતદેવદાસ અમર દેવીદાસના નામથી ગુંજતા આ પંથકમાં અષાઢી બીજના દિવસે લાખો ભાવિકો ઉમટે છે. દીન દુખિયાની સેવા કરી અલખનો આહલેખ જગાવનાર દેવીદાસ બાપુ અને અમરમાએ અષાઢી બીજના દિવસે ચેતન સમાધિ લીધી હતી. ત્યારથી પરબધામ ખાતે અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પહેલાના સમયમાં રક્તપિત્તનો રોગ વકર્યો હતો અને જેને આ રોગ લાગુ પડે તેને તેના સ્વજનો તરછોડી જંગલમાં મૂકી આવતા અથવા દરિયામાં ફેંકી દેતા. તેવા સમયે દેવદાસ બાપુ અને અમરમાં આવા દર્દીઓને અહીં લાવતા, તેની સેવા ચાકરી કરતા અને રોટલો માંગીને તેને ભોજન કરાવતા. ત્યારથી અહીં ભોજનનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. પરબધામ ખાતે અમાસથી લઈ બીજ સુધી મેળાનું આયોજન થાય છે અને અહીંના મહંત કરશનદાસ બાપુના સાનિધ્યમાં લાખો ભાવિકો અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. આજે પણ અહીંના પાણીના કુંડનું પાણી ગ્રહણ કરે તો તેને રોગમાંથી મુક્તિ મળે છે, તેથી આજે પણ ભાવિકો પાણી પીવે છે. સાથે અહીં ત્રણ દિવસ મોટા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને તેમાં જગત કલ્યાણ માટે લાખો આહુતિ આપવામાં આવે છે. અહીં વર્ષોથી આવતા ભક્તોમાં અનન્ય શ્રદ્ધા છે અને સમાધિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
સતદેવીદાસ અમરદેવીદાસ. અષાઢી બીજ સ્વયંભૂ મેળો સદીઓથી આ પરંપરા ચાલતી આવે છે. પરબધામની અંદર અષાઢી બીજનું મહત્વ, માં અમરમા અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી ત્યારથી આ પર્વ સ્વયંભૂ ઉજવવામાં આવે છે. અહીંયા લાખોની મેદનીમાં અઢારે વર્ણના હરેક શ્રદ્ધાળુઓ, ધર્મપ્રેમી જનતાઓ અહીંયા મેળામાં આવે છે. પ્રસાદની વ્યવસ્થા બધા માટે કરવામાં આવે છે, ભોજનની અને યજ્ઞ અને અહીંયા રહેવા માટે ત્રિવેણી સંગમ છે આ પરબ. એટલે કે આ મેળાની અંદર દેવતાઓ પણ કોઈના કોઈ રૂપથી આ મેળાની અંદર સ્વયં હાજરી આપતા હોય છે. તો આ મેળો પરબધામની અંદર લાખો યાત્રાળુઓ આવી અને આ મેળાને ઉજવે છે.
બાપુ, ખાસ કરીને રક્તપિત્તની સેવા કરતા વર્ષો પહેલા.
અને દેવીદાસ બાપુને અમરમાની વાત કરીએ કે આજથી સાડી ત્રણસો ચારસો વર્ષના પૂર્વે, જેમ અત્યારે મહામારી આપણે બે હજાર અઢારમાં જોઈ કે કોરોના કાળ આવ્યો હતો, તો એ સમયમાં જે રક્તપિત્તનો રોગ હતો એ સમાજે એને તિરસ્કાર કરી દીધો હતો. હરેક મા બાપ કોઈ કોઈનો સંબંધ નહોતો રહ્યો, ત્યારે પ્રજા, ગામના લોકો જેને રક્તપિત્ત થતો હતો એને જંગલમાં ફેંકી આવતા હતા, દરિયામાં નાખી આવતા હતા. તો દેવીદાસ બાપુ એને પોતાની જોડીમાં લઈને અને આ આશ્રમમાં લઈ આવ્યા અને આ રક્તપિત્તની જે સેવા છે, મહામારી હતી, એ મહામારીમાંથી પ્રજાને ઉગાડી હતી. અને ત્યાર પછી અષાઢી બીજના દિવસે મા અમરમાં અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી, ત્યારથી આપણે અષાઢી બીજનો પર્વ ઉજવવામાં આવે છે.
અને આ ક્ષેત્રની અંદર માં અમરમાં, દેવીદાસ બાપુ, જસાપીર, વરદાનપીર, સાદરપીર બાપુ, અમરીમાં, કરમણપીર, દાનવપીર અને રૂડાપીર, આ નવ ચેતન સમાધિઓ છે. આ નવ ચેતન સમાધિ આજથી સાડા ચારસો વર્ષ પહેલા બહુ જ દેવીદાસ બાપુ અને માં અમરમાએ રક્તપિત્ત આની સેવા કરી છે. જે મહામારી એટલી બધી ભયંકર હતી, એ લેપ્રેસી, અને એનું ઔષધ ક્યાંય હતું નહીં, ત્યારે એમની ખૂબ સેવા કરી છે. સેવા કરીને આ પરબધામને એટલું બધું દિવ્ય અને ઉજળું બનાવ્યું છે કે આ જગતના દીન દુખિયાઓને ઉર્જાવાન બનાવ્યા છે. અને એને આજે આટલા આટલા વર્ષ થયા છે, ત્યારે અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુ અને માં અમરમાં એમણે વિચાર્યું કે હવે અમારું કાર્ય સંપન્ન થયું છે, એટલે અમે હવે સ્વધામ પધારીએ છીએ. એટલે અમરમાં અને દેવીદાસ બાપુ અષાઢી બીજના દિવસે નવનાથ, સિદ્ધ ચોરાસી, ગિરનારના બાવન વીર, આ બધા જ ની સાક્ષીએ બધા જ અહીંયા આવ્યા ને એમની સાક્ષીએ જીવતા ચેતન સમાધિ લીધી. આવી નવ સમાધિઓ આપણા મુખ્ય મંદિરની અંદર રહેલી છે. એમાં દેવદાસ બાપુને અમરમાની આ ઉર્જાને એને યાદ કરીને આ બે ઉત્સવ છે. એક તો એક વિરહ છે કે આવા દિવ્ય પુરુષો આપણા વચ્ચેથી વિદાય થયા, એક વિરહ છે. અને બીજું આટલા બધા મહાપુરુષોની હાજરી છે અને એમની હાજરીમાં આટલા બધા દિવ્ય દર્શન આપણને થયા છે, એક આનંદ પણ છે. એટલે એ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. દેવદાસ બાપુ અત્યારે પરબધામના મહંત પૂજ્ય શ્રી કૃષ્ણદાસ બાપુ કરુણાવાન છે. દર વર્ષે અષાઢી બીજના દિવસે આ બધા જ દિવ્ય આત્માઓને યાદ કરીને વિષ્ણુ યાગ યજ્ઞ કરવામાં આવે છે, મહારુદ્ર યાગ કરવામાં આવે છે અને ઇન્દ્ર મહારાજને પ્રસન્ન કરવા માટે વરુણ યાગ કરવામાં આવે છે. દેવતાઓને સોમરસથી તૃપ્ત કરવામાં આવે છે. આજના દિવસે પૂજ્ય બાપુએ પોતાના સ્વહસ્તે સ્વયંભૂ, જેમ આપણા જેમ શિવો સ્વયંભૂ છે, એવી રીતે આ સ્વયંભૂ મેળાને આજે ખુલ્લો કરી અને અહીંયા અસંખ્ય માણસો ભોજન, ભજન અને પ્રસાદ, આ ત્રિવેણી સંગમ અહીંયા થશે અને પરબધામના આ દિવ્ય મેળાને આજે કેટલા લાખોની મેદનીમાં લાખો માણસો આજે દર્શન કરશે.
મારું નામ કંચનબેન રામભાઈ વઘાસિયા છે. હું જેતપુરથી આવું છું. વર્ષોથી, અમે ત્રીસ વર્ષથી મારા મેરેજ થયા ત્યાર પછીથી હું આવું છું. અહીંયા અમને બહુ ખૂબ શ્રદ્ધા છે. બાપુ બધાને ખૂબ આદર પ્રેમથી આવકારે છે. આજના દિવસને અષાઢી બીજ અને પૈડ અમર અમાસથી અહીંયા મેળો ભરાય છે. અમાસ, પૈડું અને બીજથી ત્રણ દિવસનો અહીંયા મેળો યોજાય છે. લાખો લોકો અહીંયા શ્રદ્ધાથી પ્રસાદી લે છે અને અહીંની માન્યતા છે કે અમરમાં અને દેવીદાસ બાપુ આંબાવાડીમાં આવીને આજે પ્રસાદ લે છે. એટલે બધા શ્રદ્ધાથી પ્રસાદ લે છે અને બધા ખૂબ ગુરુજીનો ખૂબ આદર, પ્રેમ અને આવકારે છે અને બધા પ્રેમથી અહીંયા રહે છે ને.
મારું નામ મેના છે. મારું પિયર પરબવાવડી છે અને હું મેં પીઠડિયાથી આવી છે અને અહીંયા અમને ખૂબ શ્રદ્ધા છે. અહીંયા મેળો યોજાય છે. અહીંયા આ બીજને દિવસે બાપુએ અને માએ સમાધિ લીધી હતી અને અહીંયા લાખો શ્રદ્ધાળુઓ પ્રસાદી લે છે.
તમને લોકોને કેવી શ્રદ્ધા? આજુબાજુના વિસ્તારના લોકો કેટલા અહીંયા માને છે?
ખૂબ જ શ્રદ્ધાળુઓ આવે છે. ખૂબ ભાવપૂર્વક અહીંયાથી પ્રસાદી લે છે. ખૂબ ભાવપૂર્વક અહીંયા બધા સેવાઓ કરે છે અને બધાને ખૂબ મજા આવે છે.